એની બાજુમાં નાગણી ગામ અને નાગણી ગામમાં એક પટેલની ની દીકરી પરણીને આવી વાત છે દીકરી પરણીને આવી પટેલની દીકરી ગામમાં એને પનરજ્ થયેલા જોગીદાસ ખુમાન જે બારવટીઓ છે એવા રામ બારવટીયા કાદુ મકરાણી બારવટીઓ મૂળુ માણેક આવા અનેક બારવટીયા પવિત્ર જીવન જીવી ગયા છે રામબાળાનો આજે જ હું વિડીયો જોતો તો મને આમ જળજળિયા આવી ગયા કયો વિડીયો હવે હાસો હોય ખોટો મને ખબર નહીં પણ એનું મકાન બતાવતા હતા વિડિયામાં આવી કોણે ઉતાર્યું હોય કે મેં તો સોશિયલ મીડિયામાં જોયો કે આ રામ બાળાનું રામ બાપુનું જૂનું મકાન છે મને આમ રોમાંચ થયો અને જળજળિયા એટલે આવ્યા કે આહા હા અહીંયા પગલા માનતો છે એ મહાપુરુષ એક વખત આજે ખંડેર પડી પડીને દુધિયાના વેલા પડ્યા છે સમય કેવો કરવત બદલે છે ધીરો ધીરો એટલે આપણને વિચાર થાય ખાસ એક હરફ વ્યક્ત કરતો પાડેર ગામ વતી અને ખાસ કરીને સખરેલી પરિવાર વતી જેટલા મહેમાન આવે છે બધા નું સ્વાગત આ સેલો પ્રસંગ મારે કેવો છે બધી બધા કલાકારો સાંભળશું પાછા હશે તો આપણે પણ જરૂર રાઉન્ડ લઈશું સરસ રીતે આપ

જે કઈ વાવેતર થઈ જાય તો એમાં એટલે એને વાવવા ન દઈએ તો સતા ને અસર થાય એમ એટલે એ બારવટીયા ઉતર્યા એટલે આજુબાજુમાં ખેડૂત કોઈ વાડી વાળા ઘરે ન જાય વાડીએ હોય ઘરે ન જાય ઘરે હોય વાડીએ ન જાય એમને હતાઈ જાય બધા એમાં યા પટેલની દીકરી પરણીને આવી હતી પનર થી થેલા હતર વર્ષ દીકરી એને વિચાર છો કે હું પનર થી ત્યાં પરણીને આવી છું આજ બીજો ત્રીજો દી થઈ ગયો મારો પતિ વાડીએ છે એને ભૂખ્યો હોય છે ફળફૂલ ખાઈ લેતો હોય છે મારે અહીંયા રોટલા ખાવ અને મારા પતિને ભાત લઈને ન જાઉં મારા મા બાપના એ સંસ્કાર નથી આજ તો સવારે વેલું ઉઠીને જાવું છે હો સવારમાં વેલી ઉઠી દીકરી સાસુ વલોણા જે કાંઈ કરવાનું હોય એ કર્યું સાણ વાહિદા કર્યા ચકલા ને સાણ નાખી અને પછી ધીરે ધીરે રોટલા ઘડવા માટે બેઠી ઘંટીએ દરણો દળ્યું પછી રોટલા ઘડવા બેઠી ભાત તૈયાર કર્યું શાક કર્યું અને બરાબરનો ભાતનો હુંડલો તૈયાર કરી રોટલા ફળીભા જેવા રોટલા કર્યા અથાણા મૂક્યા કાસરિયું મૂકી ઘાટી રેડીએ દેવી છાયસની દોણી ભરી માખણનો લૂંદો મૂક્યો ગોરહની દેગડી લીધી એવું ભાત તૈયાર કર્યું દીકરીએ અને ભાત તૈયાર કર્યા પછી પોતે તૈયાર થઈ અને માથે ભાતનો હુંડલો લઈને ઓહરી ઉતરવા જાય એમાં હાહુની નજર પડી હાહુની નજર પડી એટલે હાહુ સીધી બોલી મરી ગઈ ક્યાં જા કે તમારા દીકરાનું ભાત લઈને વાડીએ જાઉં છું હે કે તમારા દીકરાનું ભાત લઈને હું વાડીએ જાઉં છું અરે વાલા મુઈ તને કાઈ ખબર પડે કે નહીં મરી ગઈ કેમ કે નો જવાય દીકરીને એમ થયું કે મારા હાહુ ના પાડે થોડું જવાય પાછું વળી જાવ પાછું વળવાની તૈયારી કરી ને શબ્દ બોલી હાહુ અરે રે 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 એવડી બધી ઉપડી છે પાણીવાળી ન્યા ભાત લઈ જવા માટે ઓલો તારો બાપ ન્યા મૈયો લૂટી લે

હાહરિયા તરફથી આવેલા હતા એ ડબલ ઘરેણા પહેર્યા અને માથે હુંડલો લીધો ભાતનો અને હાહુ રાયડું નાખતી રહી એ મરી ગઈ મારા ઘરનું હુડ કાટ નાખ્યું પૂરું કર નાખ્યું એ મરી ગઈ લૂંટાઈ જાહે મરી જાહે હાહુ બોલતી રહી અને ભાત લઈને હતર વર્ષની પટેલની દીકરી ધી નાગણી ગામના પાદરમાંથી નીકળી નળ નળ પૂરી થઈ અને સાડીકાની નજર પડી અને આમ ચાર બુકાની ધાર બારવટિયા આડા ફર્યા આમ બધું કરીને ઉભારીયો બેન ઉભી રહી દીકરી

સાબરમતી જેલ અમદાવાદ જેલ એસપી હસમુખ વાળા સાહેબ એમના આવ્યા છે કે મોકલે છે પૈસા આવ્યા છે અહીંયા હા આવ્યા પણ છે ને એમના તરફથી એકવીસ હજાર રૂપિયા આવે છે જોરદાર તાળીએ આપણે એમને વધાવી સરસ સરસ તાળીએ થી વધાવો આપણા થી દેવા એટલું દઈ ન દેવા દેતા હોય ને તો થોડોક દાદ આપો બીજી વાર દેવાનું મન થાય ખૂબ ખૂબ સાહેબ અભિનંદન હા હવે સાંભળજો આ વાત

ચાર બંદૂક ધારી બુકાની ધારી બારવટીયા વગડામાં છે એના સામી સત્તર વર્ષની સત્તર વર્ષની બિરાડ એક પટેલની દીકરી એમ કે છે આ હિંમત ક્યાંથી છે માતાઓ બેનો ને એ કહું છું હું એને ધાવણના ઘુંટડે ગોંટડે હિંમત ને રેડીએ છીએ સંસ્કાર ને ખુમારી રેડીએ છીએ એ દીકરીઓ હોય આપડી તાકાત નથી બજારમાં વઈ જાતી હોય તો કોઈક આંખમાં આંખ મેળવી શકે એ દીકરીઓ એટલા માટે આ વાત કરી રહ્યો છું અને એને એમ કીધું ગીગા બાપુ પાસે લઈ જાવ તો આપો આ કે બેન તું હું માને છે અમે વેપારી છે તો લેન દેન કરી તું અમને ઘરે ના અમે ન્યા અમારે કાઈ લેવા દેવા ને મારી તો બધું મંડા બોલો મારો મારો ઘોડો તો ભાઈ મારી નાખો મંડા હામાં હામાં બોલવા તેદી જે દીકરી બોલી છે હવે સાંભળજો સત્ય ઘટનાની વાત છે ચાર બંદૂકવાળા થઈ અને બારવટિયા થઈ અને એક દીકરી 17 વર્ષની દીકરીને એમ ક્યો છો મારો મારો બંદૂક તો હવે મારો સાંભળી લ્યો તમે બારવટિયા છો એમ હું એક ગામડાની પટેલની કણબીની દીકરી છું છાતીમાં બંદૂક મારો તો ભલે એની પેલા ઘરેનું પાતનું અડવા દો તમારાથી થાઈ કરી લ્યો આહા આ દીકરી બોલી છો થાઈ કરી લ્યો નહીં આપું બારવટિયા હલી ગયા ત્યાં આને ડરાવવી કેમ હવે

કોઈને હામા ગમે એટલા બેઠા ખબર જ પડી જાય કે આમાં સિયે ખરો હા ખબર જ પડી જાય આનંદમાં હોય હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત અહેત જેના ઉપર કોક ને ઈર્ષા હોય ગમે એટલું મળે બોથ ભરી મળે તો ખબર પડે કઈ સારું નથી હેત અહેત મન મહિપ કે આચરણ દ્રગ દિવાન કહી દે મન રૂપી રાજા નું શું આચરણ છે દ્રગ એટલે આંખ આંખ દિવાન કહી દે એમ બારવટી આંખ થી વાત કરી લીધી અને કે આને મારા નહીં આ દીકરી કઈ માનશે નહીં હાલો ને ગીગા બાપુ પાસે લઈ જાય આપણે કહી દે હું દીકરી ધરાર આવી અમે નથી લઈ આવ્યા ગીગા બાપુ પાસે જવું છે ને બેટા એમ ને મરવું છે ને આયા કોક ને નળમાં જડત

ચાર બારવટીયા જુવાન જોત એની વચ્ચે એકલી હાલી જતી હતી તેથી એની સલામત હતી આજે સોસાયટીમાં સલામત નથી ને એટલે આવી વાર્તાઓ માંડવી પડે છે ભલા માણસ ખુમારી કેવી છે માણસ કેટલું ઊંચું ઊંચું જીવતો હોય છે એમ આપણે નીચા કેટલા આવી ગયા એ વાત કરું છું ત્યાં સલામત હતી નગર એના ઉપર કોઈ સીઆઈડી સીબીઆઈ ક્રાઇમ ફાંસી કેસ કાંઈ થાય જ નહીં એ તો બારવટીયા હતા નવાબે થરથરતો એના પણ દીકરી વચ્ચે આવી જાય છે અને બારવટીયા આમ નજર પડી ગઈ મહિયા ની મરદા મરદ બારવટીઓ આમ નજર પડી ને બંદુક ટાંક્યો ખબરદાર ચારે ચાર ઉભા બંદુકે દઈ દઉં અરે બાપુ અમે નથી લઈ આવ્યા કે દીકરી ના લઈ આવ્યા કેમ અમે નથી લઈ આવ્યા એ ધરાર આવી છે બેટા તું ધરાર આવી કે તને આ લઈ આવ્યા માણસો મારા ના બાપુ હું ધરાર આવી તમે કોણ હું બેટા કીગો મૈયો

આવી દીકરી હોય ત્યાં વલ્લભભાઈ પટેલ જન્મે એટલા માટે કહું છું એને શું કીધું ખબર બાપુ ઘરેણા આપી દો અને ભાતનો હું એટલો મૂકી દો હવે ઘરે જવાય એવું નથી હે હવે ઘરે જવાય એવું નથી કેમ ઘરે જવાય એવું નથી બાપુ હું મારા ત્રણ દિશા મારો પતિ વાળીએ છે પટેલ જુવાન તમારી બીકે ઘરે ન થયો ને ભૂખ્યો હોય છે આજ વિચાર કર્યો ભલે જે થાય ભાત લઈને જ નીકળતી હતી મારી હાહુ મને ખીજાણી નો જવાય બારવટીયા મારી નાખે તો હું પાસી વળવાનું તૈયારી કરતી હતી એમાં મારી હાહુ વધારે બોલી ગઈ ઓલો તારો બાપ ગીગો મૈયો લૂટી લે તારો બાપ ગીગો મૈયો લૂટી લે એ કીધું ને પછી તે હું કીધું બેટા કે બાપુ તારો બાપ ગીગો મૈયો લૂટી લે એમ કીધું ને

ગોતમાં ડુંગરમાં ગીગા મહિયાની અને આખે થી મૂછે દાઢી આવીને આહોડા અટક્યા ભાઈ અને એટલું કીધું બેટા શું વાત કરે છે તું મને બાપ કેસો તું આવું કઈને આવી કે હા બેટા તારા જેવી દીકરીઓને મારાય નહીં પણ તારા જેવી દીકરીઓ આ દેશની ધરતીમાં આવી છે ને ત્યાં સુધી મારી સંસ્કૃતિનો વાળ વાકો નહીં થાય તારી જનેતાને ધન્યવાદ આપું છું દીકરી બેટા તારી જનેતાને હું નમન કરું છું પટેલની દીકરી હે કણબીની દીકરી હવે તને લૂંટાય નહીં ચાલે એમ કરીને ખડિયામાંથી થોડા કાવડિયા કાઢ્યા અને કાવડિયા આપ્યા અને કીધું બેટા હતાને તો આટલા છે તારી હાહુલ કહી દેજે બાપ દીકરીને લૂટે નહીં દીકરીને તો નહીં પણ તારા ગામ નાગણી ગામના જાળવાની હામી લૂંટવાની દ્રષ્ટિથી નજર કરું તો રાજપૂતના પેટનો નહીં આ પ્રતિજ્ઞા કરું છું તારા હામી હતાર વરહની એક દીકરી હથિયાર મુકાવી દે બારવટીયાને તમે કલ્પના કરો કઈ તાકાત છે આવ્યું વાર્તા હું યુનિવર્સિટીમાં આવ્યું જોઈએ આજ તો ખબર પડે કે આપણી પરંપરા શું છે એ બાકી તો હમણાં એક અમારા પ્રોગ્રામમાં બેન ઊંચા થઈ થઈ ગાતા થાય બેન પૂછો જયરા પૂછો મુજે ક્યા હુઆ હે મે કીધું હડકવા હુઆ હે બેન અમારા પ્રોગ્રામમાં આ તો રહેવા દીયો કીધું ખેર ઈ બહુ આગા વયા જે હું આપણે પણ હવે સાંભળજો દીકરી ગીગા મૈયો રોવે છે

કે બાપ ભૂખ્યો હોય તો અરે બાપુ હા અને ભાત તો ભેળું છે હા હું હા ભૂલાય ગયું બાપુ બાપુ મેં રોટલા કડ્યા બાપુ શ્યા કેવું બનાવ્યું માખણનો પીંડો બાપુ મને બહુ સારી રસોઈ આવડે બાપુ બાપુ પણ એક જણાનો જ ભાત છે પાછું બધાય હાટુ કેરીથી કરીને લઈ આવું બાપુ અને તેથી ધ્રુવ કે ધ્રુવ કે રોતો ગીગો મયો ભેલો તો બેટા ઘેરે લેવા નથી આવું તારા જેવી દીકરીઓના હાથે બનાવેલા રોટલાનો કોળિયો મારા કોઠે જાહે ને મને હર્ગમાંય શાંતિ થઈ જાય મારે વધારે ભોજનની કાંઈ બેટા જરૂર નથી અને બારવટીયાને ભાત છોડીને દીધું બારવટીયા ખાતા હતા દીકરી હામું જોતા જોતા એમ જાણે ખોડિયાર નિરીખતા હોય શક્તિ ને નિરીખતા એમ જોતા કે મારી માં તું અમને ખવડાવવા આવી આયા અને ખાવાનું ચાલુ કર્યું દીકરી હાલતી થઈ ગીગો મુ કે બેટા ઘડી ઊભી રે ની કાં તો કે આ ઠામડા લેતી જા તારી હાઉ કે બાપ બાપે દીકરીને ઘરના ઠોસરિયા રાખી લીધા દીકરીના ઘરના ઠામડા મને નો ખેપે ભલા માણસ મિત્રો આજ ગીગો મૈયો નથી આજી કણબી પટેલની દીકરી નથી પણ ભાડેર ને ટીબે હવા હો પછી યાદ કરવી પડી દીકરી કેવું જીવન જીવતી હશે એના શું સંસ્કાર છે કેવાનો અર્થ આ પરંપરા આ આપણા ડાયરા છે અને એ પરંપરા જળવાય એના માટે આપ જેવા બધા અહીં પરિવાર ખાસ કરીને સખરેલિયા પરિવાર જેવા કુટુંબો છે એ જાળવાય એટલા માટે આવા કાર્યક્રમો કરે છે લે સપાખરું લઈને મારા શબ્દોને